હમણાં કાંઈક આવેલું છે ને મેચિંગનું, મેચિંગ મેચિંગ, પણ કોની આરે? ગુરુ આરે મેચિંગ કરી નાખો, ભગવાન આરે મેચિંગ કરી નાખો, ભક્તિ આરે મેચિંગ કરી નાખો, સેવા આરે મેચિંગ થઈ જાઓ, સમરણ આરે મેચિંગ થઈ જાઓ. ઘણું મેચિંગ થવાનું છે વાલા. એમાં એક જ ઠેકાણે થઈ ગયા એટલે જગતમાં પછી વાહ વાહ થાય. હું વજ્યા વાહ કેવું મજાનું થયું છે, કહે લોક દિલડું દીવાન થયું છે. એ મેચિંગ સત્ય, બહુ શબ્દ બહુ સત્ય છે. મેચિંગ થઈ જવું જરૂર છે વાલા. ધર્મ આરે, ભક્તિ આરે, સંતો આરે, માત પિતા આરે, પરિવાર આરે, ગામજનો આરે, જગત આરે મેચિંગ થઈ જાઓ. તુલસી એ સંસાર में ભાંત ભાંત કે લોગ સબસે હિલમિલ ચાલીએ નદી ના આવશે. આ મેચિંગ, પાણી કોઈને ના પાડે, નદી કોઈને ના પાડે કે તમારા કાંઠે ન આવતો હોય, નો ના પાડે. વૃક્ષ કોઈ ના પાડે કે મારે છાંયે ન બેહતો, એમ મેચિંગ થઈ જાવ. એમ અહીંયા મેચિંગની વાત છે. એટલે સંતો મહાપુરુષો આરે, ભક્તિ આરે, ભજન આરે, સત્સંગ આરે મેચિંગ થઈ જાય ક્યાંક વાલા, સેવા સમરણ આરે. જેમ ડુંગર ભગત ભાવપુરી મહાત્મા રે એના ચરણમાં વહી ગયા અને મેચિંગ કોને કહેવાય ને સાંભળો આ દેવ ડુંગરપુરીને મહાપુરુષને યાદ કરી વાલા. દેવ ડુંગરપુરી હો, પણ ડુંગર નામના ભગત ઘેટા બકરા ચરાવે અને ભાવપુરી મહાત્માને કાયમ એક પ્રાર્થના કરે, બાપુ સેવા કરે ગુરુ મહારાજની, પણ હાંજે એક વાત કરે, બાપુ મને ભગવાનના દર્શન કરાવજો ને, આપને તો મળતા હોય ને. પેલા અહીંયા પૂજ્ય તુલસીદાસ બાપુને આશરે એમના ઉતારે માં સરસ્વતીના મંચમાં થઈ, માં સરસ્વતીના ખોળામાં એના ચરણમાં અમે બધા મળ્યા છીએ. તો એ મંચમાંથી આજે મારી સંગાથે ઠેઠ રાણવસી આવ્યું દીવ ઉના પાસે, ઉનાની બાજુમાં રાણવસી, ત્યાંથી પૂજ્ય રામદાસ બાપુ પધાર્યા છે. પ્રેમથી તાલીથી વધાવવાલા દાદા હનુમાનજી મહારાજની સુંદર મજાની જગ્યા છે અને પૂજ્ય મારા હરિયાણી બાપુથી ભાવથી નજીક છે વાલા. આ ઠેઠ લાંબા બંદર અહીંથી દ્વારકા, દુનિયાની માથે દ્વારકા, અહીંયા રૂપા રણછોડ રાય ભક્તોની લેવા ભાળ ખાબદો થાય સાંભળો. એવા ઠેઠ દ્વારકાની બાજુમાં લાંબા બંદર, ત્યાંથી અમારે કેહુ દાદા પધાર્યા છે. પ્રેમથી એમને પણ તાલીઓથી વધાવો. આ બધા અમે પહેલી પહેલી વાર મેળામાં આવીશું એટલે વધાવો એમ. તમે જ બધા આવ્યા છો, અમે આ પહેલી વાર આવ્યા છે એટલે એમ વધાવો અમને બધાએ. મારી સંગાથે વગાડવામાં જોવો બધાએ વર્ષોથી જેને સંગત આપી, વર્ષોથી આ જગતને એવો રૂડો મજાનો આનંદ કરાયો ભજનની લહેરમાં, એવા અમારા પ્રતાપભાઈ બારોટને પ્રેમથી તાલીથી વધાવવાલા તો સાત પ્રતાપભાઈ બારોટ, એવા સુંદર મજાના એમના દીકરા એટલે રાહુલભાઈ બારોટ બાજુમાં બેઠા છે, એમને પણ વધાવો. બે બાપ દીકરો એ કે બે મળીને ભક્તિ કરી, એકલાથી નહીં મેળ પડે. બે બાપ દીકરો આવ્યા ભક્તિમાં. જે શેખ ને સમન બે આવ્યા હતા ને એમ એ બાપ દીકરો હતો ને આ બાપ દીકરો. એવા સુંદર મજાના અમારા ધાર્મિક ભાઈ એ પણ ઉત્સાહ છે, એમને પણ તાલીથી વધાવો ધાર્મિક બાપુ. એવા મારા સંજયભાઈ બેનજો માથે છે, એમને પણ તાલીથી વધાવો. એવા બે મજીરાના અમારા યોદ્ધાઓ યોદ્ધાઓ એટલે અમારા યોદ્ધાઓ એટલે અમારા ભરતભાઈ બારોટ, એવા અમારા સુંદર મજાના જુનાગઢથી અમારું જુનાગઢનું ઘરેણું સાઈનાથ સાઈનાથ સાઈનાથ. બાજુમાં એક કાહિયા વગાડે છે, નામ નથી આવડતું પણ એ પણ એમને પણ વધાવો. એવા મારા સુંદર મજાના સાઉન્ડ લીમડી એટલે આસ્થા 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 રાખજો, હવાલગીમાં જામી જાય, વિશ્વાસ રાખજો. એવા આસ્થા સાઉન્ડને પ્રેમથી તાળીથી વધાવો. અને મારા મહાપુરુષો સંતો બેઠા છે. આજનો આનંદ કાંક અનેરો આનંદ છે. જેમ જીવણ સાહેબની ઘેરે ભીમ સાહેબ પધાર્યા, સંતો પધાર્યા, અને જે આનંદ હોય ને એ આજ અમને બધાને એ આનંદ છે. આજે એકાબીજા અરસપરસ મળ્યા અને પાછા મળતા રહી, મેળે મેળે મળી મેળામાં, મેળે મેળે પાછા એ મેળે મેળે મોરલી હેલે ચડી. એમ આજ ભજન હેલે ચડ્યા છે, આજ ભજન હેલી ચડી છે. એટલે સંતો આંગણે આવે ને કેવી ખુશી હોય, પ્રેમી આંગણે આવે ને કેવી ખુશી હોય, કોઈ માનવ આંગણે આવે, કોઈ ભક્તો આંગણે આવે અને સદગુરુ મહારાજ આંગણે આવે એટલે ખુશી કેવી હોય. ખાલા લખેશ સદગુરુ જીવણ સાહેબ આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું, ગુરુજી મારે અંજવાળું રામ. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું. સદગુરુ શબ્દ મેં શ્રવણે સુણ્યો, સદગુરુ શબ્દ મેં શ્રવણે સુણ્યો. ભીમ ભેટાને જુઓ ભાંગ્યું ભાંગ્યું રે મારો બ્રહ્મ તાળો રામ. ભીમ ભેટાને જુઓ ભાંગ્યું ભાંગ્યું રે મારો બ્રહ્મ તાળો રામ. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું, ગુરુજી મારે, ગુરુજી મારે. જ્ઞાન કરી દીધું આ સંતોની સેવા, જ્ઞાન કરી દીવાના સંતોની સેવા. પ્રેમ ભક્તિ નો સંગ પાળું થયું રે મારે અંજવાળું, પ્રેમ ભક્તિ નો સંગ પાળું થયું રે મારે અંજવાળો રામ. અંજવાળો રે અંજવાળું, ગુરુજી મારે અંજવાળું. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું, રે મારે અંજવાળું.
હરિઓમ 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 હરિઓમ. ખિમ ગુરુ બાણ રવિ રમતા રામા, ખિમ ગુરુ બાણ રવિ રમતા રામા. એ તત્વમાં તમને ભાળું થયું રે મારે અંજવાળું, એ તત્વમાં તમને ભાળું થયું રે મારે અંજવાળું. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું રામ, અંજવાળું રે અંજવાળું ગુરુજી મારે, ગુરુજી મારે અંજવાળું. દાસી જીવાના સંતો ભીમના જ ચરણે, દાસી જીવાના વાલા ભીમના રે ચરણે. દૂજો ધણી રે નહીં ધારું થયું રે મારે અંજવાળું, દૂજો ધણી રે નહીં ધારું થયું રે મારે અંજવાળું. આજ ગુરુજી તમે આવ્યા થયું રે મારે અંજવાળું, અંજવાળું રે અંજવાળું ગુરુજી મારે અંજવાળું. આજ ગુરુજી તમે આવ્યા રે મારે અંજવાળું થયું રે મારે અંજવાળું રે મારે અંજવાળું.
આજ કર કરે ન ચાકરી, પંછી કરે ન દાસ મલુકા યો કહના, सबका दाता मेरे रंग में जी जी जी, दास मलुका यूं कहना कहना, सबके दाता मेरे राम, सबके दाता मेरे राम।